નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી નજીક દલખાણીયા ગામ પાસે પોતાની વાડી ધરાવતા બટુકભાઈ યાદવ નામના ખેડૂત ઉપર સિંહ દ્વારા થયો હુમલો. હુમલાની જાણ થતાં એકસો આઠ મારફત ઇજાગ્રસ્તને ધારી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા. ઘટનાની જાણ થતાં વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પિંજરા મૂકીને સિંહને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી. ઈજાગ્રસ્તને વધુ ઈજા જણાતા અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
ઘટના બની છે?
ગામ દલખાણીયા, લાલજી બટુકભાઈ યાદવ. મારા પપ્પા વાડીએ અચાનક પાણી વાળતા સિંહે હુમલો કરેલ છે. એને ઈજાગ્રસ્ત માટે ધારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ છે. અત્યારે ધારીથી અમરેલી એકસો આઠમાં રિફ્રેશ કરવામાં આવશે આગળ.
કેવી ઈજા થઈ છે?
ત્રણ ઠેકાણે દાઢું સિંહે પગમાં બેસાડી દીધેલ છે.
કેટલા વાગે આ ઘટના બની?
આ સવારમાં નવથી દસ વાગ્યાની વચ્ચે.
ક્યાંથી સિંહ આવ્યો હતો?
સિંહ અંદર ક્યાંક હતો, આપણને કંઈ ખબર નહોતી, બરોબર. અચાનક મારા પપ્પા પાણી વાળતા એને માથે હુમલો કરેલ છે.